Hello friends, welcome to my YouTube channel Bhavna's dairy. મિત્રો, અગાઉના બે વિડીયોમાં આપણે પ્રશ્નપત્ર પદ્ધતિ અને અભ્યાસક્રમની વિગતવાર માહિતી મેળવી. આજે આપણે જનરલ નોલેજ સંબંધિત ટોપિકની વિગતવાર ચર્ચા કરીશું. ઇન્ટ્રોડક્શન, ગુજરાત પરિચય, ગુજરાત રાજ્યનું સ્થાન, સીમા અને ક્ષેત્રફળ, ગુજરાતના જિલ્લા, ગુજરાતનું સૌથી લાંબુ, મોટું અને ઊંચું, ગુજરાતમાં સૌપ્રથમ, ગુજરાતના મેદાનો અને ભૌગોલિક પ્રદેશ, ગુજરાતના વિવિધ પ્રદેશોના ભૌગોલિક ઉપનામ, ગુજરાતની નદીઓ, ગુજરાતના નેશનલ પાર્ક, ગુજરાતના અભયારણ્ય, ગુજરાતના બંદરો, ગુજરાતનું રણ, ગુજરાતમાં મળી આવતી ખનિજ, ગુજરાતની ડેરી, ગુજરાતની વસ્તી, ગુજરાતના મહાનુભાવો અને તેના ઉપનામ, ગુજરાતની પ્રખ્યાત વસ્તુઓ, ગુજરાતની યુનિવર્સિટી, ગુજરાતના સંશોધન કેન્દ્ર, ગ્રંથાલય અને વિદ્યાપીઠ, ગુજરાતના લોકમેળા, ગુજરાત સરકાર દ્વારા આયોજિત મહોત્સવ, ગુજરાતના લોકનૃત્યો, ગુજરાતમાં આવેલ શક્તિપીઠ અને જ્યોતિર્લિંગ, ગુજરાતના મંદિરો, ગુજરાતના સાંસ્કૃતિક વન, ગુજરાતના તળાવ, ગુજરાતના સરોવર, ગુજરાતની વાવ, ગુજરાતમાં આવેલા કુંડ, ગુજરાતના મહેલો અને કિલ્લા, ગુજરાતની ગુફાઓ, ગુજરાતની જીઆઈ ટેગ મેળવેલ વસ્તુઓ, ગુજરાતના સંગ્રહાલય, ગુજરાત સ્થળના પ્રાચીન નામ, ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટ, ગુજરાતમાં આવેલ હડપ્પીય સ્થળ, ગુજરાતની રામસર સાઇટ, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતી સાહિત્યની પ્રથમ કૃતિ, ગુજરાતના સાહિત્યકારોના તખલ્લુસ, બિરુદ કે ઉપનામ, સાહિત્યિક સંસ્થાઓ, ગુજરાતી ભાષાના પુરસ્કારો, વિવિધ સંગઠનના વડુમથક, ભારતના મહત્ત્વના એરપોર્ટ, મહત્ત્વપૂર્ણ દિવસો, ભારતના પ્રથમ મહિલા, સમાધિ સ્થળ, ભારતના પ્રથમ પુરુષ, ભારતના પ્રથમ ગુજરાતી, ભારતમાં આવતું પ્રથમ, ગુજરાતી ભાષામાં પ્રથમ, ગુજરાત સંબંધે પ્રથમ પુરુષ, ગુજરાત સંબંધે શરૂઆત કરનાર પ્રથમ વ્યક્તિ, વિશ્વ સંબંધે પ્રથમ.
વિશ્વની મુખ્ય ગુપ્તચર સંસ્થાઓ, ગુજરાતમાં પ્રથમ મહિલા, ભારત સંબંધે પૂછાતું સુપરલેટિવ, વિશ્વ સંબંધે પૂછાતું સુપરલેટિવ, વિશ્વની આંતરરાષ્ટ્રીય વિમાન સેવા, પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા, ગુજરાત સંબંધે પૂછાતી પ્રથમ સંસ્થાઓ, ગુજરાતમાં પ્રથમ શરૂઆત વગેરે. મિત્રો, અગાઉ આપણે જોયું એમ Tet, Tat અને જનરલ પરીક્ષાઓમાં આ મુજબનો સિલેબસ એટલે કે અભ્યાસક્રમ પૂછાતો હોય છે. અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.